કશિશ, આપને જણાવી દઈએ, રાજસ્થાન પાસે વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, જેની અસર ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત પર જોવા મળશે. વિંડીના માધ્યમથી સમજી લઈએ. સૌથી પહેલા સિસ્ટમ જે સક્રિય થઈ છે ઉદયપુર પાસે, રાજસ્થાન પાસે, તે આપ જોઈ રહ્યા છો. સૌથી વધારે યલો અને ગ્રીન ઝોન ત્યાં જ દેખાઈ રહ્યો છે અને તેની અસર અહીંયા પણ જોવા મળી રહી છે, જેના કારણે ઉત્તર ગુજરાતમાં યલો એલર્ટ ઇસ્યુ કરવામાં આવ્યું છે. ત્યારબાદ અહીં સૌરાષ્ટ્રનો બેલ્ટ જોઈએ તો ત્યાં ક્યાંક ધીમી ધારે, ક્યાંક ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. સ્કાય ઝોન પણ અમુક અંતરે આપ જોઈ રહ્યા છો, દ્વારકા, જુનાગઢ, ઉના પાસે, જામનગર પાસે, ઇવન થાન અને ભાવનગર પાસે પણ છે. આ તરફ દક્ષિણ ગુજરાતમાં જોઈએ ત્યાં પણ સ્કાય ઝોન આપ જોઈ રહ્યા છો, ત્યાં પણ ધીમી ધારે ક્યાંક ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ઘણી ખરી એવી પણ જગ્યા છે જ્યાં વરસાદે વિરામ લીધો છે. આગળ આપણે સાંજની પરિસ્થિતિ જોઈએ તો અમદાવાદ પાસે એક વરસાદી સિસ્ટમ સક્રિય થાય છે. જોકે અમદાવાદમાં પણ ગઈકાલે થોડો એવો વરસાદ નોંધાયો હતો, પરંતુ આજે 4 વાગ્યા પછીની સ્થિતિ જોઈએ તો અહીંયા પણ વરસાદનું જોર વધી શકે છે. જે આપ યલો એન્ડ ગ્રીન ઝોન જોઈ રહ્યા છો, મહેસાણા અને અમદાવાદ, કે જ્યાં વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે, એટલે કે અહીંયા વરસાદી માહોલ યથાવત રહેશે ઉત્તર અને મધ્ય ગુજરાતમાં. અને આ સાથે જે સિસ્ટમ પણ અહીંયા સક્રિય થયેલી છે તેની જ અસર અહીં જોવા મળી રહી છે. મોન્સૂન ટ્રફ આ આખું સર્જાયેલું છે, જેના કારણે વરસાદી માહોલ દાહોદ, વડોદરા, ભાવનગર પાસે પણ યથાવત રહી શકે છે. દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદી માહોલ યથાવત રહે તેવી સંભાવનાઓ છે. હજુ આગળ આપણે જોઈએ પરિસ્થિતિ, આજે રાતની શું સ્થિતિ છે, તો વડોદરા આસપાસ આ સિસ્ટમ સક્રિય થઈ છે, જે અમદાવાદ પાસે હતી તે આ તરફ વડોદરા તરફ આવી, એટલે ત્યાં વરસાદી માહોલ યથાવત રહેશે. હવે આવતીકાલની સ્થિતિ પણ જોઈ લઈએ કે કેવો વરસાદી માહોલ રહેશે. તો આવતીકાલે પાલનપુર પાસે, એટલે કે ડુંગરપુર પાસે આ સિસ્ટમ સક્રિય થયેલી જણાય છે. પહેલા અમદાવાદ પાસે હતી, જે વડોદરા પાસે ગયા અને ત્યારબાદ ડુંગરપુર પાસે પહોંચી, એટલે ઓવરઓલ અહીં વરસાદી માહોલ યથાવત રહેશે. ડિસ્ટ્રિક્ટ વાઇઝ પ્રોફાઇલ પણ જોઈ લઈએ, ક્યાં કેવો વરસાદી માહોલ ને ફોરકાસ્ટ શું છે. બનાસકાંઠા કે જ્યાં હેવી રેઇનનું એલર્ટ આપવામાં આવ્યું છે, આગામી દિવસોમાં લાઇટ ટુ મોડરેટ રેઇન રહેશે. અન્ય ડિસ્ટ્રિક્ટની પ્રોફાઇલ પર નજર કરીએ, પાટણ, મહેસાણા કે જ્યાં લાઇટ ટુ મોડરેટ છે, પરંતુ સાબરકાંઠામાં હેવી રેઇનની આગાહી હવામાન વિભાગે કરી છે. ત્યારબાદ અન્ય ડિસ્ટ્રિક્ટ પર નજર કરીએ, ઓવરઓલ લાઇટ ટુ મોડરેટ છે, પરંતુ અરવલ્લીમાં હેવી રેઇનની આગાહી કરવામાં આવી છે. જ્યારે ખેડા પછીની પ્રોફાઇલ જોઈએ, લાઇટ ટુ મોડરેટ રેન જ છે બધામાં. ખેડા, આણંદ, અમદાવાદ, ઇવન બરોડા, પંચમહાલ. અમદાવાદમાં સિસ્ટમ સાંજથી સક્રિય થાય છે, પરંતુ અહીં લાઇટ ટુ મોડરેટ રેનની આગાહી હવામાન વિભાગે કરી છે. ત્યારબાદ બરોડા, પંચમહાલ, દાહોદમાં પણ લાઇટ ટુ મોડરેટ રેન જ છે. મહીસાગરમાં જોઈએ તો હેવી રેનની આગાહી હવામાન વિભાગે કરી છે. ત્યારબાદ છોટાઉદેપુર કે જ્યાં પણ લાઇટ ટુ મોડરેટ રેનની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. ત્યારબાદ અન્ય ડિસ્ટ્રિક્ટની પ્રોફાઇલ પર નજર કરીએ, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ કે જ્યાં પણ લાઇટ ટુ મોડરેટ, એટલે કે મધ્યમ વરસાદ ઓવરઓલ રહી શકે છે. આ ફોરકાસ્ટના પ્રિડિક્શન પણ એ જ કહી રહ્યા છે. ત્યારબાદ અન્ય ડિસ્ટ્રિક્ટની પ્રોફાઇલ પર નજર કરી લઈએ, દક્ષિણ ગુજરાતમાં ઓવરઓલ મધ્યમ વરસાદની આગાહી છે. ત્યારબાદ તાપી, અન્ય ડિસ્ટ્રિક્ટ પર જોઈએ, દાદરાનગર હવેલી, દમણ, સુરેન્દ્રનગર, રાજકોટ કે જ્યાં પણ લાઇટ ટુ મોડરેટ રેન છે. સૌથી વધારે વરસાદી ઘટ સુરેન્દ્રનગર, ત્યાં હજુ પણ એ જ સ્થિતિ છે. રાજકોટ, જામનગર, પોરબંદર કે જ્યાં વિંડીમાં સ્કાય ઝોન આપણે જોયું હતું, એટલે કે ધીમી ધારે વરસાદ અહીં પણ રહી શકે છે. ત્યારબાદ અન્ય ડિસ્ટ્રિક્ટની પ્રોફાઇલ પર નજર કરીએ, જામનગર, અમરેલી, ભાવનગર, ત્યારબાદ મોરબી, આમાં પણ લાઇટ ટુ મોડરેટ રેન જ રહેશે. એટલે ઓવરઓલ મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. અને અન્ય ડિસ્ટ્રિક્ટ જોઈ લઈએ, જે રિમેનિંગ ડિસ્ટ્રિક્ટ છે, ગીર સોમનાથ, બોટાદ, ત્યારબાદ કચ્છ કે જ્યાં પણ લાઇટ ટુ મોડરેટ અને દીવ. એટલે ઓવરઓલ કશિશ મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. આગામી 5થી 6 દિવસ રાજ્યમાં વરસાદી માહોલ યથાવત રહેશે. રાજસ્થાન પાસે સિસ્ટમ સક્રિય થઈ છે, જેનું વરસાદનું જોર જેથી ઉત્તર અને મધ્ય ગુજરાતમાં વધારે રહેશે, એટલે ત્યાં વરસાદી માહોલ આગામી દિવસોમાં વધારે રહેશે.